તમામ પ્રબુદ્ધ મિત્રોનું મોજે દરિયા ચેનલમાં સ્વાગત છે. એક મિત્રએ અગાઉના એપિસોડ સાંભળીને ફોન કર્યો હતો કે પોતે ધ્યાન કરે છે, પણ એમના કોઈ મિત્રના ગુરુ પાસે ગયા હશે તો એવું જાણવા મળ્યું કે ધ્યાનમાં મૃત્યુ પણ થઈ શકે. તો મને કે શું એ સાચું હશે? તો મિત્રો, આપણે મિત્ર ભાવે આજે ઊંડાણથી જોઈશું કે ધ્યાન શું છે અને એમાં શું પોઝિટિવ છે અને કેટલું નેગેટિવ છે અને મૃત્યુ પોસિબલ ખરું? એ પહેલાં નવા મિત્રોની વિનંતી કે ગુરુ કર્યા સિવાય આધ્યાત્મિક બાબતો જાણવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને સંબંધીઓને શેર કરવા વિનંતી. અને અગોચરની દુનિયાના મૂંઝવતા કોઈપણ પ્રશ્નો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર પૂછી શકો છો. આપણે મિત્ર ભાવે સાથે મળીને ઉકેલવા કોશિશ કરીશું. તો અગોચરની ખોજમાં નીકળેલા ઘણા મિત્રોને આવા સવાલો હોય છે. તો ધ્યાન બાબતે જોઈએ એ પહેલાં સાચા સંતોએ જે માનવ શરીરનો અભ્યાસ કરીને સાધના શા માટે જરૂરી છે અને મંદિર મસ્જિદમાં કાંઈ નથી, તમારું માનવ શરીર જ એક મંદિર છે અને એનો જેટલો ઉપયોગ કરી શકો કરી લો. માનવ શરીરથી મોટું કોઈ મંદિર નથી. એને હચમચાવીને સમુદ્ર મંથનની જેમ એના ગર્ભમાં જે છુપાયેલું છે ને એને કાઢવાનો પ્રયત્ન કરો, એવું સાચા સંતોએ બતાવ્યું છે. તો એને આજે આપણે વિસ્તારથી સમજીએ. તો સાચા સંત મહાત્માઓની નજરે માનવ શરીરની રચના એ સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર એ બેઉના જોડાણથી થયેલી છે. સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર એકબીજાના પૂરક છે. તો સ્થૂળ શરીર એટલે મિત્રો તમારી જે બોડી છે, જે આપણે કોઈ પણ નરી આંખે જોઈ શકે, પણ સૂક્ષ્મ શરીર એની સાથે જ ઓતપ્રોત હોય છે, પણ એ નરી આંખે દેખાતું નથી.
પણ એના વગર તમારું સ્થૂળ શરીર જીવંત પણ ના રહી શકે. તો આ સ્થૂળ શરીર પ્રાણ ઉર્જાથી બનેલું છે, જે પ્રાણ આખા બ્રહ્માંડમાં છે અને એનાથી જ આ બધું સંચાલન થઈ રહ્યું છે. એટલે સૂક્ષ્મ શરીર સિવાય એક બીજું પ્રાણ શરીર પણ છે, જે માણસના શરીર ઉપર 2 ઇંચ ઉપર સાપની કાંચળીની જેમ હોય છે. એ પણ જો કે નરી આંખે દેખાય નહીં. સાધનામાં જે આગળ ગયેલા હોય એવા સંત મહાત્માને દેખાઈ શકે. અને આપણે અગાઉના એપિસોડમાં પણ કહેલું કે કેરલિયન ફોટોગ્રાફી જે છે ને, એમાં પણ પ્રાણ શરીરના ફોટા આવી શકે છે. હવે આ તમારી સ્થૂળ બોડી અને સૂક્ષ્મ શરીર, આ બંને એક સિલ્વર કોડથી તમારી નાભી સાથે જોડાયેલું છે. જ્યારે એ સિલ્વર કોડ તૂટી જાય ત્યારે માણસનું મૃત્યુ થઈ જાય. એટલે સૂક્ષ્મ શરીર સ્થૂળ શરીર સાથે જ્યાં સુધી હોય ત્યાં સુધી જ માણસ જીવંત રહે અને એનું જોડાણ પાછું તમારી નાભી સાથે હોય. એટલે ઘણીવાર તમે જોજો કે તમને જ્યારે આઘાતજનક ઘટના બને એની અસર આમ તો મગજને વધારે થવી જોઈએ ને, એના કરતાં તમારી નાભીમાં પહેલો ધ્રાસકો પડશે. કારણ કે અચાનક એક્સિડન્ટ જ્યારે થાય ને અથવા તો કોઈ આઘાતજનક ઘટના બને ત્યારે અમુક સેકન્ડ માટે સૂક્ષ્મ શરીર તમારા સ્થૂળ શરીરથી જુદું પડી જાય. એના લીધે તમને પહેલો આંચકો અથવા તો પહેલો ધ્રાસકો નાભીમાં જ લાગે. હવે આ સૂક્ષ્મ શરીર ઊંઘમાં પણ ફરવા નીકળી પડે, એ તમને ખબર હોતી નથી, પણ એ ગમે ત્યાં ફરે છતાં પેલા સિલ્વર કોડથી એ તમારા સ્થૂળ શરીર સાથે જોડાઈ રહે. અને જો એ કોડનું જોડાણ તૂટી જાય તો શક્ય છે કે તમે ઊંઘમાંથી પછી ના પણ જાગો અને તમારું મૃત્યુ થઈ જાય. એ બંનેનું જોડાણમાં મહત્ત્વનો ભાગ ભજવે તમારો પ્રાણ, જે ઓઇલ જેવું કામ કરે લુબ્રિકેશનનું. એટલે પ્રાણ શક્તિ એ જ તમારી જીવંત ઉર્જા છે એવું સમજો. તમારા આખા શરીરમાં પ્રાણ ઉર્જા ફરતી રહે અને એનાથી તમારું શરીર જીવંત રહે.
તો હવે આ ત્રણ વસ્તુનો ખેલ છે ધ્યાન. યાદ રાખજો, તમારું સ્થૂળ શરીર, એની સાથે જોડાયેલું તમારું સૂક્ષ્મ શરીર અને એ બેઉને સાથે રહેવામાં સહયોગ કરનારું જે જીવન ઉર્જા છે એ તમારો પ્રાણ. તો મિત્રો, થોડી ધીરજ રાખજો, કારણ કે આખો વિડીયો સાંભળજો શાંતિથી. આ બાબત સમજાવવામાં વિડીયો કદાચ થોડો લાંબો પણ થઈ શકે. હવે ધ્યાનની વાત કરતાં પહેલાં આ પ્રાણ ઉર્જાને પણ સમજવી જરૂરી છે. તો પ્રાણ ઉર્જા એ જ તમારી જીવન ઉર્જા છે, જે તમારા શરીરને સશક્ત અને રોગમુક્ત રાખે છે. ઉંમરની સાથે જ્યારે પ્રાણ ઉર્જાનો સંચાર તમારા શરીરમાં ઓછો થાય એમ શરીર ક્ષીણ થતું જાય. હવે આ પ્રાણ ઉર્જા આખા અસ્તિત્વમાં વહ્યા કરે છે. તમે જેટલી લઈ શકો એટલી ઓછી છે અને એ જીવંત ઉર્જા છે જે એક શરીરથી બીજા શરીરમાં આવન જાવન પણ કરી શકે. જ્યાં પણ એને જરૂર જણાય ત્યાં એ વહી જાય. જેમ કે તમે યુવાન હોય, સશક્ત હોય, તો તમારામાં પ્રાણ ઉર્જાનો પ્રવાહ એકદમ ધસમસતો હોય. હવે ધારો કે કોઈ વૃદ્ધ ઉંમરની વ્યક્તિ તમારી બાજુમાં આવીને બેસે તો એ એનું સૂક્ષ્મ શરીર તમારામાંથી પ્રાણ ઉર્જા ખેંચે અને જ્યારે એમનામાં પૂરી ઉર્જા ભરાઈ જાય ત્યાં સુધી એમનું સૂક્ષ્મ શરીર તમારી ઉર્જા ખેંચ્યા કરે. એટલે મિત્રો, તમે અનુભવ કર્યો હશે કે કોઈ હોસ્પિટલમાં તમે જાઓ ને અને દર્દીઓ સાથે બેસો અને તમે પછી ઘેર જાઓ ને ત્યારે તમે આમ નર્વસ થઈ ગયા હોય એવું લાગે, તમને થાકી ગયા હોય એવું, કારણ કે તમારામાં રહેલી પ્રાણ ઉર્જા દર્દીઓ તરફ ચૂસાતી રહી છે, એટલે તમને નર્વસ હોવાનું ફીલ થાય. તમે જોજો, ઘણી ભીડભાડવાળી જગ્યામાં પણ તમને ગૂંગળામણ જેવું થાય, એનું કારણ પણ આ જ છે. એટલે પ્રાણ ઉર્જા માટે અલગથી આપણે વિસ્તારથી એક વિડીયો બનાવીશું. અહીં આપણે એને ટૂંકમાં સમજી લઈએ.
હવે આ પ્રાણ ઉર્જાની મદદથી સાક્ષાત્કાર, કુંડલીની જાગરણ આ બધું પણ શક્ય છે. સાધક ધ્યાનમાં બેસે ત્યારે પ્રાણ ઉર્જાના ધક્કાથી જ કુંડલીની શક્તિનું જાગરણ થાય અને પછી જે મૂલાધારથી સહસ્ત્રાર ચક્ર સુધીની યાત્રા પૂરી કરે. હવે મિત્રો, યુવાનીમાં તમારામાં પ્રાણ ઉર્જા વધુમાં વધુ વહેતી હોય એ સમયે તમે ધ્યાન કરો ને તો કુંડલીની જાગરણ જલ્દી થઈ શકે. પણ આપણે તો ઊંધું છે, 50થી 60 વર્ષ થાય પછી લોકોને ભક્તિ ઉભરે. જ્યારે શરીરમાં પ્રાણ ઉર્જા માંડ માંડ વહેતી હોય એટલે એના કરતાં યુવાનીમાં ધ્યાન કરવું જ એ જ ઉત્તમ છે. તો મિત્રો, તમે વિડીયો અહીં સુધી સાંભળ્યો એનો મતલબ તમે ખોજી હશો, તો કદાચ તમે જાણતા હશો કે કરોડરજ્જુના છેલ્લા ભાગે કુંડલીની શક્તિનો વાસ છે, જે ઊંધા ત્રિકોણના આકારમાં રહેલી છે અને એ જાગૃત થાય એટલે સીધી થઈ જાય અને કરોડરજ્જુમાંથી રસ્તો બનાવી બધા ચક્રોનું ભેદન કરતી કરતી એ સહસ્ત્રાર સુધી પહોંચે અને તમને સાક્ષાત્કારનો અનુભવ આપે. હવે સાક્ષાત્કાર થાય એટલે શું? તો સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર આ બંને અલગ પડી જાય અને એ અલગ પડે એનું બીજું નામ પાછું મૃત્યુ છે. તો કહેવાય છે કે બહુ નાની ઉંમરે, એટલે કે 20થી 25 વર્ષની ઉંમરે જો તમને સાક્ષાત્કાર થાય ને તો તમારું આયુષ્ય ઘટી જવાની શક્યતાઓ છે. કારણ કે સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર એ બંને અલગ પડી જાય પછી એને શરીરમાં ટકાવી રાખવું બહુ અઘરું છે. જેમ નવું રમકડું હોય અને એને એકવાર તમે ખોલી દો તો એને પોસિબલ હોય એટલું ફિટિંગ થાય નહીં, કારણ કે સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર અલગ પડી જાય એટલે સાક્ષાત્કાર યાને તમારી કોઈ પણ સાંસારિક ઈચ્છા રહી નથી. એટલે સાક્ષાત્કારી વ્યક્તિ પછી એ સ્ત્રી હોય કે પુરુષ હોય, એનું અંદરનું વાયરિંગ સમજો કે છૂટું પડી ગયું, છતાં તમારા સ્થૂળ શરીર સાથે તમારું સૂક્ષ્મ શરીર પેલા સિલ્વર કોડથી તો જોડાયેલું જ રહે, પણ એને એને ઝાઝો વખત જોડાયેલું રાખવા તમારે કોઈ ઈચ્છા રાખવી પડે. જેમ કે રામકૃષ્ણ પરમહંસ હતા, એમને નાની ઉંમરે સાક્ષાત્કાર થયેલો, એટલે એમણે લોકોના ભલા માટે શરીર ટકાવી રાખવા ખાવાની ઈચ્છા રાખેલી. એટલે કોઈ પણ એમને મળવા આવેલું હોય કે કોઈ ધાર્મિક ચર્ચા ચાલતી હોય, પણ એ વચ્ચેથી ઉઠીને દોડીને રસોડામાં જઈને પૂછી આવતા કે જમવાની કેટલી વાર છે. એટલે એમની પત્નીને પણ એમણે કહેલું કે જે દિવસ હું જમવા ઉપરથી મોઢું ફેરવી લઉં ને એ પછી 3 દિવસ પછી હું આ દેહ છોડી દઈશ. એટલે 35થી ઉપરમાં તમને જો સાક્ષાત્કાર થાય ને મિત્રો, તો તમે જીવનને ટકાવી શકો. જેમ કે બુદ્ધને 40મા વર્ષે મોક્ષ પ્રાપ્તિ થયેલી, એટલે લોક કલ્યાણ માટે એમણે જીવનને ટકાવી રાખેલું. પછી માણસ હોય ખરો પણ ના હોય એવું, શરીર એની જાતે હલતું ચાલતું હોય, એની પોતાની કોઈ પ્રતિક્રિયા ના હોય. એટલે તો બુદ્ધના અંતિમ દિવસોમાં એમણે એમના શિષ્ય આનંદને કહેલું કે હું તો યાર ઘણા વર્ષો પહેલાંથી જ આ શરીરમાં નથી, આજે હું મારું આ સ્થૂળ દેહ છોડી રહ્યો છું. એટલે મિત્રો, એટલે કહીએ કે કુંડળીની જાગરણ કે સાક્ષાત્કાર આ એટલું સસ્તું પણ નથી કે તમને 2-3 દિવસમાં થઈ જાય. એના માટે ઘણો સમય લાગે. પણ તમે જો યુવાનીમાં ચાલુ કર્યું હોય ને, તો તમારી પાસે એના માટે ઘણો સમય પણ હોય અને પ્રાણ ઉર્જાનો સપોર્ટ પણ તમને મળે. એટલે આ ઉપર જે પણ કહ્યું એ તમને સમજાઈ ગયું હશે એવું માની લઈએ. હવે આવીએ ધ્યાનમાં મૃત્યુ શક્ય છે કે નહીં? તો એમાં એવું છે મિત્રો કે ઊંઘ અને ધ્યાન આ બંને એક જ વસ્તુ છે. ફરક ફક્ત એટલો છે કે ઊંઘમાં તમે ભાનમાં નથી હોતા અને ધ્યાનમાં તમે સભાન હોય છે. એટલે ઊંઘમાં પણ સૂક્ષ્મ શરીર તમારા સ્થૂળ શરીરથી છૂટું પડી ફરવા નીકળી જાય અને એ જ વસ્તુ ધ્યાનમાં પણ બને. એટલે તો અમુક જગ્યાએ અમુક સંત મહાત્માઓ કહેતા હોય છે કે ભાઈ ધ્યાનનો રૂમ તમારે અલગ રાખવો, અલગ રાખવો.
અને અંદરથી એને બંધ કરીને બેસવું, કારણ કે પોસિબલ છે કે તમે ધ્યાનમાં ઊંડા ઉતરી ગયા અને તમારું સૂક્ષ્મ શરીર તમારો દેહ મૂકીને ફરવા નીકળી પડ્યું અને એ જ સમયે કોઈ તમારા રિલેટિવ આવીને તમને ઝકઝોડે અને જો તમે એમ જ પડી જાઓ તો શક્ય છે કે એવું માની પણ લે કે તમે આ દુનિયામાં નથી. એટલે મિત્રો, ધ્યાનમાં શક્ય છે કે સૂક્ષ્મ શરીર બહાર ફરવા નીકળી પડે, પણ છતાં એ એના પેલા સિલ્વર કોડથી તો જોડાયેલું જ હોય. એટલે અમુક સમય બાદ તમારું શરીર થાકે ને એટલે આપોઆપ એ સૂક્ષ્મ શરીર પાછું આવી જાય. એમાં કોઈ મોત થવાની શક્યતા નથી. એટલે એવી કોઈ ચિંતા કરવી નહીં અને બિંદાસ ધ્યાન કરવું. કુંડલીની જાગરણ, સાક્ષાત્કાર આ બધું વર્ષો માગી લે મિત્રો. એમ કંઈ રસ્તામાં થોડું પડ્યું છે કે તમે મહિનો બેસો અને મળી જાય. તમારો ઘડો પાકે તો એમાં પાણી રહે ને, કાચા ઘડામાં થોડું પાણી રહે. અને એ શરીર અને મન રૂપી જે ઘડો છે એને પાકવામાં વર્ષો વર્ષો તો શું, પણ જન્મો પણ જાય. પણ હા, સાધના અવશ્ય કરવી જોઈએ અને એ પણ નાની ઉંમરે ચાલુ કરવું જોઈએ, જેથી એને ખેડ ખાતરને પાણી મળી રહે. બાકી તમે બૌદ્ધ ધર્મ અપનાવી લો કે તમે બુદ્ધને ગુરુ માની લો, એનાથી કશું જ થાય નહીં. બુદ્ધના ધ્યાનનો જે ઉત્તમ રસ્તો છે ને એ અગત્યની બાબત છે. તો છત્રીની છાતી રાખીને બેસવું મિત્રો, કાંઈ થાય નહીં. અંતમાં ગોરખનું પેલું વાક્ય યાદ રાખવું, હસીબા ખેલીબા કરીબા ધ્યાનમ. તો મિત્રો, અગોચરની યાત્રામાં કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો અને આધ્યાત્મને ઊંડાણથી સમજવા આપણી સાથે જોડાઈ રહેવા અને ના કોઈ ગુરુ ના કોઈ શિષ્ય એવી આપણી મિત્રભાવે ચાલતી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને વિડીયો ગમ્યો હોય તો મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવવા વિનંતી. તો મળીશું મિત્રો આવા જ કોઈ પ્રશ્નોના જવાબ સાથે આવતા એપિસોડમાં.